ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે, બરાબર. હવે મારે જવાનું છે અત્યારે ગામમાં હવાર હવારમાં, કારણ કે છે ને ગાડીની અંદર અલાઇનમેન્ટ કરાવવાનું છે ને ગાડી આખી ભરી છે, બરાબર. તો ગાડી એકદમ સાફ કરાવી નાખી અને અલાઇનમેન્ટ કરાવી લઈ. અને હજી તમને અંદરથી મેં બતાવી નથી યાર, એક સેકન્ડ, ચાવી નીકળ જા. ઓકે, જો કેટલો બધો કચરો પડ્યો છે. આ બધું વેક્યુમથી સાફ કરાવવું જોઈએ, બરાબર. કમ્પ્લીટ કરાવી નાખું અને પછી એક બેંકમાં કામ છે આપણે થોડું, બેંકનું કામ પતાવી લઈ અને પછી પાછા ઘેર આવે. અને જો અહીંયા પિમ્પલ થયું છે, પિમ્પલ, પણ કંઈ વાંધો નહીં, થાય તો. જો ભાઈ ગાડી અહીંથી એમને રિવેસ લેવાની છે, અહીંથી એમને જવાની છે, આ પીઢિયા ઉપરથી કાઢવાની છે. ગાડીની જરાય હું માવજત કરતો જ નથી, મજા આવે નથી ઠેકાડી દઉં છું, એટલે આપણી ગાડીમાં ક્રેચ પડે છે. ઓલો ડેલો આગળ ખોલવાનો થાય, માથાનો ઝાટકો. ભાઈ ગાડી તો બહાર કાઢી લીધી છે, પણ કાલની વાર એક વસ્તુ ભૂલાઈ ગઈ છે, એરબડ. આના વિના છે ને ભાઈ આપણો ચેન ક્યાંય પડે નહીં, બરાબર. આ એક રાખવાનું એક મોટું કારણ એ છે કે મારા જે હરામી મિત્રો છે ને, હરામી દોસ્તારો, ભાઈબંધો, એ છે ને મજા આવે ને ત્યારે મજા આવે એવી રીલ સેન્ડ કરે, બરાબર. આપણે એટલે પબ્લિક પ્લેસની અંદર આપણે રીલ ચાલુ પણ ના કરી શકીએ, ભલે ને રીલ સારી હોય પણ તોય આપણે અંદરથી એક બીક લાગે કે ભાઈ આ રીલ્સ આગળી ના ખોલાય, એટલે આ હોય ને તો વાંધો ના આવે, સમજાય છે ને ભાઈ? આ વાતથી સહેમત હોવ ને તમે તો એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો કે હા સાચું છે એમાં તમારું ભરતભાઈ. તો ભાઈ ગાડી આપણી એકદમ ક્લીન થઈ ગઈ છે, એકદમ શોરૂમમાંથી કાઢી હોય ને એવી ચમચમવા માંડી છે, અંદરથી આખી ક્લીન કરી નાખી છે, હજી કામકાજ ચાલુ છે, બરાબર. અને આવ્યો છું ક્યાં ખબર છે? સાહિલ સર્વિસમાં. વાહ ભાઈ વાહ, જોરદાર ગાડી એકદમ તમારી શોરૂમમાંથી આવી હોય ને એવી કરી નાખ. તો ભાઈ માધવ ગેરેજની અંદર આપણું છે ને અલાઇનમેન્ટનું કામકાજ અત્યારે ચાલુ છે. એ ભાઈ આવી જાવ તો વાંધો નહીં ને બાજુ. આ ટાયરોની અંદર છે ને ખબર નહીં હું પહેરાવી દીધું હોય ને, જોરદાર. તો ભાઈ ગાડીની નીચે કંઈક આવું હોય, મેં આજ પહેલી વખત જોયું. ઓ ભાઈ, જો ભાઈ આ છે ને અડી ગયેલી છે ગાડી, અહીંથી એમનો આ બ્રેક આવે ને ડાયરેક્ટ અહીંયા જ અડે નહીં. તો ભાઈ આજે ગાડીનું આપણે ઓઇલ પણ બદલાવાનું છે, ઓઇલ ફિલ્ટર બદલાવાનું છે, પછી એસીનું ફિલ્ટર આવે, એસી ફિલ્ટર પણ બદલાવી નાખજો ભાઈ, કારણ કે ગાડી હાઈકી બહુ હમણાં કંઈ ખબર નથી પડતી એમાં, પછી રહી રહીને લોચો નીકળે ને તો પછી ગાંઠના મરી જાય, ક્યાંક અધવચ ઊભા રહી જાય ને તો એથી કરતાં બધું કામ ક્લિયર જ કરાવી નાખ. અરે ભાઈ મને આ ગેરેજ વાળા ભાઈ એમ કીધું છે આ ડબલું લેતો આવો. ભાઈ ડબલું આપી દો તો. ભાઈ આ ઓઇલનું નામ છે .4, બરાબર. અને આ છે ને ટૂંકમાં બ્રેકનું ઓઇલ છે, ગાડીની અંદર બ્રેક લાગે છે ને એની અંદર આ કામ કરે છે, આ બદલાવાનું. તો ભાઈ આ છે ને એર ફિલ્ટર છે, બરાબર, આ આપણે બદલાવાનું છે. ઓ બદલાવે બદલાવ થયો. જો ભાઈ આની અંદર આવી બધી ધૂળ હોય. ઓકે ભાઈ આ જૂનું છે અને આ નવું છે. જો નવામાં જૂનામાં કેટલો બધો ફરક પડી ગયો છે. તો ભાઈ ये हमारे कुछ काम का नहीं है, इसको कूड़े में फेंक दो। तो ये भाई हमारा एसी फिल्टर है, इसको भी बदलाना पड़ेगा। देखो इसके अंदर भी धूल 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 हो गई है यार, क्या करें। चलो भाई एसी फिल्टर भी नया दे दो, ये भी नहीं चलेगा, ये भी दूसरा बदलाना पड़ेगा। તો ભાઈ નાઈ ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો છું અને આખો દી ગરમી બહુ પડી યાર. અત્યારે નાયો ને પછી મને કંઈક મેળે આવ્યું. અત્યારે અમારે છે ને બધાને આખા ઘરને જવાનું છે, ફૂલ ફેમિલીને જવાનું છે ઇંગરાઈ માતાજીના મંદિરે, અમારા બાજુમાં જ છે. તો ત્યાં બધા દર્શન કરતા આવી અને ત્યાંથી પછી કંઈક આગળનું શેડ્યુલ ગોઠવીએ, ઘેર તો આવવાના જ નથી. તો ભાઈ ફૂલ ફેમિલી નીકળી ગયા છે માતાજીના દર્શન કરવા અને રસ્તો જોવો તમે, રસ્તો એકવાર ચેક કરો યાર, ક્યાં બાત હે, બહુત ખાડા ખડબા વાળા રસ્તા હે. અજાભાઈ કેવો છે રસ્તો?
રસ્તો એટલે વાત તો પૂરી હે પોળો.
મોજ આવી જાય એવો રસ્તો ને, મોજ આવી જાય. આ જો કોક હોન્ડા વાળો ભાઈ છે, ભાઈ સાઈડમાં લઈ લે, ચાલ ચાલ ચાલ. ઓકે વાહ મમ્મી, કેવું આમ તને લાગે છે?
આજ મને તાર પપ્પા આપણે ચારે ચાર ફેમિલી જાય ને માતાજી બહુ મજા આવે.
આ ઓલો
તેથી આપણે ક્યાં હતા પણ ત્રણ જ જણા હતા, તાર પપ્પા નતા આવ્યા ને.
ઓકે, ઓલો પાવરો તું સાઈડમાં મેલ દે, સાઈડમાં.
ઈ પાવરો સાઈડમાં ભાઈ, પાવરો તો એમાં તાર પપ્પા એટલે લેવો જ પડે, એમાં કઈ ના.
પૈસા પૈસા તું ના કર.
પૈસા મને દે તો પાવરામ ચડાવું.
તો જવા દે.
હાલે પૈસા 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 કર્યા રાખે આખો દી, ભગવાન જાણે હું પૈસા ભેરા થયા નથી ને થાય નથી.
ઓ ઘટે રહ્યો. આ પાવરો તો પૈસા હોય તો જ મજા આવે, બરાબર.
વાપરવાના જેટલા હોય ને એટલા વાપરી નાખવાના, બાકી ભેરા કરો ને એટલું તમારા મનની અંદર ટેન્શન રહે. વાપરી જ નાખવાના. સાચું ને ભાઈ?
વાપરો ભાઈ, કમાવો કમાવો તો વાપરો,
વાપરો નહીં, તમારે એમ કહેવાનું હું કમાવું ને તમે વાપરો એમ.
મારાથી ના થાય પૂરું ભાઈ.
જો ભાઈ, એમ તો અમારે અહીંયા મગફળી ઓરવાઈ પણ ગઈ છે ઘણા, જો વાવી પણ દીધી, ઉગી પણ ગઈ છે ને અમે હજી ભાઈ ચાર આ ફેરખા નથી કર્યા. તો ભાઈ સામે જ છે ને ઈંગરાઈ માતાજીનું મંદિર દેખાય છે. ટૂંકમાં ઘણા બધા મંદિર હશે પણ ઈંગરાઈ માતાજીના મંદિર ઓછા જોવા મળે, બરાબર. અમારા ગામમાં છે અને આજુબાજુ આપણા ગામડાઓમાં ક્યાંય છે નહીં લગભગ છે.
પૂરું નથી એવું.
ઈંગરાઈ માતાજીનું મંદિર નથી, હિંગળાજ માતાજીનું
એક હિંગળાઈમાનું કચ્છમાં છે કાં ક્યાં છે ક્યાં?
આ કચ્છમાં આ છે આપણે ટૂંકમાં પાકિસ્તાનની બોર્ડર એક ન્યા છે ને એક ભીમરાણા છે ને ત્રીજું મંદિર અહીંયા છે, એવું કંઈક છે.
હા
આપણે જો મસ્ત મજાના તમને દર્શન કરાવું હમણાં જોઈને.
અમારા માતાજી જેદીને પ્રગટ થયા તેદીને અમારા આ દેહમાં બહુ જ આનંદ ઉનંદ છે, માણસને શાંતિ મળી ગઈ. ઉમે મોહમાં આવે ઢગલા ને મોટે માનો માણસ
અમે 15 વર્ષ પહેલા અમે ભેહું સારવા આવતા ને કઈ નતું, એક ઓટો હતો ખાલી ઓટો, અને આમાં બાવર ઊભા હતા બધામાં.
બરાબર.
અટાણે તો આમાં રોશની બની ગઈ.
આમ તને આમાં કઈ હુજ ના પડે, આ બધા ખેતરું બની ગયા, જોઈ લે આમ સપાટ બની ગયું બધું.
અત્યારે તો મસ્ત મજાના ખેડૂતે બધા હે ને ખેતર બનાવી નાખ્યા.
ઓ ભાઈ
અહીંથી આપણી ગાડી નહીં નીકળે ભાઈ, અહીં રાખ. ઓકે ચલો, યહાં પે પથ્થર પડે હુએ હે દેખો. તો આપણે ભાઈ ગાડી છે ને વાં સેટ રાખવી પડી, કારણ કે આ બધામાં છે ને પથ્થર નાખી દીધા છે, કારણ કે ચોમાસું હમણાં નજીક આવે છે ને તો અહીંયા ને ગારો ને એવું બધું બહુ થાય છે, પાણી બહુ ભરાય છે, તો પહેલાથી જ પ્લાનિંગ કરી નાખી. તો ફાઇનલી ભાઈ મંદિરે પહોંચી ગયા છે, દર્શન બર્શન કરી લીધા છે. અને જો અહીંયા છે ને જૂનું મંદિર છે, ટૂંકમાં જૂનો થડો છે. પછી અહીંયા આપણે આ મંદિર વિકસિત કર્યું. પહેલાં અહીંયા આ હતું, બરાબર. અહીંયા બધું છે ને નારિયેલ ને એવું બધું અહીંયા વધારે છે. અને અમારે કોમલ જબ બેસી ગઈ છે અને અર્જુનભાઈ નારિયેલના છોટલા કાઢે છે, કારણ કે નારિયેલ વધારવાના છે. અજયભાઈ, નારિયેલ કા છોટલા નિકાલ કે કેસા લગ રહા હૈ આપકો?
बहुत बढ़िया बर पड़ रहा है भैया।
બર પડ રહા હૈ. વાહ, ये बूंदा है नहीं है, सटकता है यार। ये લીલા નારિયેલ है ને इसलिए થોડા અઘરા પડતા હે, સમજ્યા તમે? ભાઈ ચોમાસાની અંદર છે ને આ મંદિર છે ને ટૂંકમાં અહીંયા સુધી પાણી ભરાઈ જાય છે એમ બધા કહે છે. જો આ એક પગથિયું છે ને ત્યાં સુધી, કારણ કે આ બધા ખેતર છે ને બુડી જાય છે. અને આ ટૂંકમાં ડૂબેલા ના રહીએ, પણ થોડી વાર ટૂંકમાં જ્યાં સુધી વધારે પાણી હોય ને ત્યાં સુધી છે ને પાણીની ભરતી હોય ને ત્યાં સુધી એટલે સુધી પાણી રહે છે, બધા એમ કહે છે. ને અને હકીકતમાં રિયલમાં એમ જ છે. આગળ કંઈક જો આમાં છે ને હવે ઓલા પાણીના નિશાન ને એવું બધું દિવાલમાં હોય, કારણ કે છે ને જ્યાં સુધી પાણી ભર્યું હોય ને ત્યાં સુધી નિશાન પડી ગયા છે. ભાઈ અહીંયા છે ને ગ્રીનરી નેક્સ્ટ લેવલની, જો આ બધા ઝાડવા નારિયેળી ને એવું બધું વાવેલું છે. તો ચાલો ભાઈ બધા મિત્રો આપણા છે ને દર્શન કરી લ્યો માતાજીના. તો ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને દર્શન કરીને આનંદ આવી ગયો. નથી એવું?
વાતું પૂરી આજ તો એ મારી માં, અમે ચારે ચાર ફેમિલી આવ્યા ને એ મને વધુ મજા આવે, કેમ કે બાપ દીકરાના ધંધા અલગ અલગ રહ્યા, અમારે કઈ મેળ પડે નહીં.
એવું
આજ બહુ આનંદ આવ્યો, આનંદનો કઈ સમા નથી.
સમા નથી.
અને આજ મારી
મમ્મીની ભાષા કઈ પ્રકારની છે એ ખબર નથી પડતી.
માની દયા થઈ જાય ને તો આજે અમારી દીકરીઓને ઘેરે જવાનું છે.
આ ગૂગલ વાળાને કદાચ કીધું હોય ને તો ટ્રાન્સલેટ ના કરી શકે એવી એની ભાષા છે.
કઈ નહીં ભાષા. આજે અમારે હે ને અમારે ભરથિયાની ને કોમલીને ફૂઈને જવાનો વિચાર છે, જો માની દયા હે તો અટાણ નીકળવાનું છે અમારે 100%.
એમ એની જ દયા જ હોય, તમારી ગાડીમાં ડીઝલ હોય તો.
<laughs> તો જવાનું જ થાય છે.
સાચું ને કહું? ક્યાં જવાનું છે? ના પ્રસાદ જ દે. વાહ જો આવે માતાજી. અર્જુનભાઈ જો આગળ ખબ ખબ કરતા નીકળી ગયા છે. કે મને વિડીયો બીડીએમ લઈ જઈને કે મને મેળ જ ના આવે. અરે વિડીયો મેળ ના આવે પપ્પા,
રાણો રાણા રીતે અહીંયા કોક વાર ફેર કરવા વાળું હોય ને તો ફૂલ બ્લોક પડી ગયો.
તમને વિડીયો મેળ ના આવે?
એવું નથી, રાણો રાણા રીતે અહીં બ્લોક બધા છે, વાર ફેર કરવા વાળું માણસ નથી.
હે
તું રહી જા.
હું વિડીયામાં આવી જાય તો વિડીયો ઉપડી જાય તારો.
એવું હે? વાહ તો પર આવે જો ને આમ ફેમસ થઈ જાવ. ભાઈ આ ગાડી મેળવીની મુશ્કેલી વાળું કામકાજ છે, કારણ કે રસ્તો બહુ સાંકડો છે ને આગળ તો જાય એમ જ નથી. તો ભાઈ અહીંયા દર્શન તો કરી લીધા છે, પણ હવે અમારો નેક્સ્ટ પ્લાન છે ને શું છે ખબર છે? અમારે જવું છે લાંબા ગામ. ત્યાં એક મારા ફૂઈ રહે છે, તો ફૂઈના ઘરે કદીને ગયા નથી. મારા મમ્મી ને મારા પપ્પાને કે હાલો ત્યાં મારી મેં લઈ ગયા, આપણે શું કામ છે બીજું? કે હાલો હમ તો ફકીર આદમી હે, ઝોલા લેકે નીકળ ચડે નીકળ પડે. અને મસ્ત મજાનો અર્જુનભાઈ મસાલો બનાવે છે, જો ઘટે નહીં એવું.
કોઈને ઘેર ઘણી વાર ગયા પણ આવા આનંદથી નથી ગયા, ભેહું ની પબ્લિક રહેતી ગયો એટલે બહુ મેળ ના આવે.
એવું છે,
આવે ટાણે કોઈ દી ગયા જ નથી. આજે પહેલી વખત છે, આનંદનો કોઈ પાર નથી.
કઈ વાંધો નહીં, આજે ગયા આવી.
આજે મારા નણંદને મળવા જઈશ નહીં, બાકી આવે ટાણે કોઈ દી ટાઈમ જ નથી મળ્યો. લ્યો ને
આ ભેહું દઈ દીધા પછી હું એક પ્રકારે મોજ આવી ગઈ અને એક પ્રકારે
આજે 20-21 વર્ષ થઈ ગયા આવ્યા તે દીના કોઈ દી નણંદને ઘેર આ ટાઈમે નથી ગયા. જાય ખરી પણ આમ ટકટાણા વિના જાય, એવો ટાઈમ જ ના હોય જરાક વાર.
અચ્છા કલાક દોઢ કલાકનો ટાઈમ માન માન મળતો.
કોઈ દી ધરું નથી થયો બેહવાનો કે જવાનો, આનંદ નથી આવ્યો.
હા હવે અહીંયા ધરું થઈ ગયો બધાને આમાં, હવે બસ ના થાય ભાઈ.
કોને?
તો ભાઈ મારા ફૂઈના ઘરે આવી ગયા છે, મારા મમ્મીની બધા વાં બેઠા છે, દેખાય ગયો દેખાય, એને ત્યાં ઉતારી દઉં અમે. અને અમે જાય છીએ, બે પાંગા જેવા મિત્ર મારા ભેરા આવી ગયા છે. <laughs> તો હવે અમે લોકો જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? લાંબા. લાંબા શું કરશું ખબર નહીં. ના, આમાં ડોક્યુમેન્ટ લેવાના છે. તમે બધા કેદીના મને કહેતા હતા ને કે ભરતભાઈ તમે ઓલા દાદી મને મેલવા ગયા ને પાછા લઈ આવ્યા હતા ને એ શું હતું? તો ભાઈ એ છે ને કંઈ નહોતું. ટૂંકમાં દાદીમાના ડોક્યુમેન્ટ બધા ગામમાંથી કરાવવાના હતા, પંચાયતથી કે અને પંચાયતથી એના ટૂંકમાં ડોક્યુમેન્ટ બધા લેવાના હતા કે દાદીમાને આગળ પાછળ કોઈ છે નહીં, વારસદાર કોઈ છે નહીં. એ એક દાખલો કઢવાનો હતો, એ દાખલો નીકળી ગયો છે, તો હું અહીંયા લેવા જાઉં છું. એ દાખલો લઈ આવું, પછી કાલે કલ્યાણપુર પોલીસ સ્ટેશન જવું જોઈએ, ત્યાંથી એક મારે દાખલો લેવાનો થાય કે ભાઈ આ દોહીમાને આગળ પાછળ કોઈ છે નહીં. પછી અમે કાલે એને કદાચ rajkot મેલવા જશું આશ્રમમાં.
અમારે ભાઈ I hate you.
હું કહેતું? I hate you. હે, ઉતરી જાય હેઠી હાલ ફટાફટ.
I hate you. તારથી એવું બોલાય.
અરે સોરી સોરી બાબુ, ઉતર હેઠી ગાય ગયા, અહીંયા નથી અહીં એસી હાલે, ખબર પડે? ફાકી બનાવવા જો પડી એક બનાવવા ગઈ કા.
એટલે મને રાખ્યો હે તે.
હા રાખ્યો.
આ યુટ્યુબર બ્યુટ્યુબર થાય હેઠા હો ભાઈ બધા.
એમ ક્યાં જાગ આમ કાટતા બોર્ડ નીકળે તારે.
હા. કેમ નથી ઉપાડતી?
બધી વાત આપણે પછી કરી ભાઈ. મને ખબર જ હતી કે આવીને આજ ધડ કરવાનો હવે માટી ફોન. એ તો વિજયભાઈ નાતા હતા એવું છે? વાહ, મસાલો ખાશો?
રૂપા.
તો ભાઈ પાંગા જેવા ભાઈબંધુ મારા નાસ્તો કરાવવા લેવા છે લાંબામાં. લાંબામાં તમારે લાંબામાં શું જડે? કાં કાં જડે જી જોતું હોય એવું હે?
જી માગો એ મળે ભાઈ, લાંબા ના મળે એ કેવું જ નહીં.
આ તમારે લાંબામાં શું જડે? હે,
મને નથી ખબર, હું લાંબા પહેલી ફેર આવ્યો.
એવું હે? ભાઈ લાંબા ગામની ભેળ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું, તમને રિવ્યુ આપ. ભેળ ખાધી છે, બહુ મજા આવી ગઈ છે, પણ જરાક તીખી લાગી ગઈ છે. છાશ પી લી ભરી. અને આ શું છે પકોડા? હવે પકોડા ટ્રાય કરી કાં ભાઈ? શેર કરશો ને વચમાં?
એ ભરતભાઈ રમતો હે. એ આવ.
મજામાં?
મજા મજા.
તો બસ કરો ને નાસ્તો.
નાસ્તો કર્યો.
ભાઈ હવે છે ને આપણે ભૂંગળા બટેકા ટ્રાય કરવાના છે. આ બટેકા છે અને આની અંદર છે ને ભૂંગળા છે. અને છાશ વિજયભાઈ આપણી છાશ ભર દે પાછી. છાશ વિના મેળે. જો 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 ગધેડો કર્યો જો.